આજના મોંઘવારીના જમાનામાં મનુષ્યનું જીવન મુશ્કેલ બની રહ્યું છે. સમાજમાં કેટલાક એવા લોકો છે જેમને બે ટંકનું ભોજન પણ નસીબ થતું નથી. જો કે આવા લોકો માટે સેવાભાવી સંસ્થાઓ મદદનો હાથ લંબાવે છે અને ભૂખ્યા લોકોના પેટની અગ્નિ ઠારવાનું કામ કરે છે. ત્યારે જામનગરમાં આવી જ સંસ્થા છે જે ગરીબોની મદદ માટે હંમેશા જહેમતશીલ રહે છે.
દેવેન્દ્રસિંહ વિજયસિંહ પરમાર. અમારી જુદી જુદી ત્રણ સંસ્થાઓ છે: જામનગર જિલ્લા પંચાયત કર્મચારી નગર નિર્માણ cooperative housing society, Panchayat Nagar education social development trust અને મહાલક્ષ્મી કર્મચારીને ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી. આ ત્રણેય સંસ્થાઓના નેજા હેઠળ છેલ્લા ચાર વર્ષથી અમો દરરોજ અન્નક્ષેત્ર ચલાવી રહ્યા છીએ, જે લાલપુર બાયપાસ ઉપરથી ઇલેક્ટ્રિક ગાડીમાં બસો વ્યક્તિને ખીચડી, શાક અને રોટલી, જે દરેકમાં જરૂરિયાતમંદો જે લોકો હોય એમના માટે આ વસ્તુ અમે પ્રોવાઈડ કરીએ છીએ. એ ઉપરાંત દર રવિવારે જિલ્લા પંચાયત ખાતે રાજમા ચાવલ અને ચોખા ઘીની મીઠાઈ.
મહાલક્ષ્મી કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી જામનગર જિલ્લા પંચાયત નગર નિગમ અને પંચાયત નગર એજ્યુકેશન સોશિયલ ડેવલપમેન્ટ ટ્રસ્ટના નેજા હેઠળ સત્કાર્યોની સુવાસ પ્રસરાવવામાં આવી રહી છે. આ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચાર વર્ષથી જરૂરિયાતમંદ લોકો માટે કપડાં વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે, જેમાં દરરોજ બસો જેટલા લોકોને નિઃશુલ્ક ભોજન વિતરણ કરવામાં આવે છે.
અને જરૂરિયાતમંદો માટે સ્ટાફ દ્વારા અને સભ્યો દ્વારા જે કપડાઓ, બૂટ, ચપ્પલ વગેરે, ધાબળાઓ જે પણ અમને આપવામાં આવે છે, એ અમે દર રવિવારે જિલ્લા પંચાયતના પટાંગણ ગ્રામ હાટની બાજુમાં એ વસ્તુ અમે જરૂરિયાતમંદોને આપી રહ્યા છીએ. આ સંસ્થાના નેજા હેઠળ છેલ્લા ચાર વર્ષથી જે આ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, એ પ્રવૃત્તિમાં અત્યાર સુધીમાં કુલ પાંચથી સાડા પાંચ લાખ વ્યક્તિઓએ, જરૂરિયાતમંદ માણસોએ આનો લાભ લીધો છે. અને નાનામાં નાના માણસ સુધી કોઈ માણસ ભૂખ્યું ન રહે એવી એમથી અમે આ સંસ્થાઓ ચલાવી રહ્યા છીએ. અને આ સંસ્થાના નેજા હેઠળ ટૂંક સમયમાં એક નાનકડું વૃદ્ધાશ્રમ ખોલવાની પણ એક નેમ છે. જો કુદરતને ભગવાનની ઈચ્છા હશે તો એ દિશામાં પણ કાર્યવાહી કરવામાં આવશે. આ ત્રણેય સંસ્થા હેઠળ કુલ નવથી સાડા નવ હજાર સભ્યો છે. તેઓનો ખૂબ સાથ સહકાર અને કુલ ચોત્રીસ કર્મચારીઓ છે, તેમની પણ અથાગ મહેનતના કારણે અમે આ બધું શક્ય બનાવી શક્યા છે. ધન્યવાદ ને આભાર.
અત્યાર સુધીમાં આ સંસ્થાના કપડાં અને અન્નનો પાંચથી સાડા પાંચ લાખ લોકોએ લાભ લીધો છે અને આગામી સમયમાં સંસ્થા દ્વારા વૃદ્ધાશ્રમ ખોલવાની પણ નેમ હાથ ધરવામાં આવી છે. અત્યારે આ ગ્રુપમાં નવ હજારથી સાડા નવ હજાર લોકો જોડાયેલા છે અને ચોત્રીસ કર્મચારીઓ દિવસ રાત કામ કરે છે.